ઠાકુરજીનું જે સ્વરૂપ જે છે એ નિત્ય લીલાનું આ સાક્ષાત પુરુષોત્તમ રૂપ છે એમ માનવું એને પુષ્ટ કર્યું કહેવાય. અને એની જ હવે લીલા છે એ નિત્ય લીલા છે. એવા ભાવપૂર્વક જો આપણે ભગવત સેવા કરીએ તો એ સેવા એ ફલરૂપતા એની પ્રકટ થાય, ત્યારે જ ફલરૂપતા પ્રકટ થાય. જ્યાં સુધી ચિત્ર માનીએ, મૂર્તિ માનીએ, નિત્યલીલાને વ્રજમાં માનીએ, આપણા ઘરમાં ન માનીએ, ત્યાં સુધી તો એની ફલરૂપતા એ પ્રકટ થાય જ નહીં. એટલે જાકી રહી ભાવના જેસી પ્રભુ મૂર્તિને દેખી તેસી, યે યથા મામ પ્રપદ્યંતે તાંસ તથૈવ ભજામ્યહમ. જે મને તમે જેવી રીતે ભજશો એવો હું બનીને બિરાજીશ. તમે કીધું આમ ન થઈ શકે, તમે લિમિટ બાંધી દેશો તો હું લિમિટમાં રહીશ કે આમ ન જ કરું. પછી તમે આમનું આમ થોડું થાય તો નહીં થાય. પિત્તળ માનશો તો પિત્તળ, પથ્થર તો પથ્થરનો જ અનુભવ કરાવું. તમે કીધું નહીં કૃષ્ણ જ છે, આ જ કૃષ્ણ છે. તો ઠાકોરજી કહે છે બધો જ સારસ્વત કલ્પમાં જે અનુભવ કરાયો તમને થાય જ, કેમ ન થાય? પણ તમે એને કૃષ્ણ માનો તો ખરા પેલા કે સાક્ષાત કૃષ્ણ છે. અને એ પ્રકારની નિષ્ઠા ત્યારે જ થાય કે જો આપણને કૃષ્ણ રૂપ લાગતો હોય, આનાથી બીજું કોઈ ફલ લાગતું ન હોય, આ કૃષ્ણ સેવા જ આપણને ફલરૂપ લાગતી હોય. એ જ્યાં કૃષ્ણ પ્રકટ થાય છે ત્યાં નિત્ય લીલા સ્થલી પ્રકટ થાય છે. એવો જો ભાવપૂર્વક જો ભગવત સેવા કરવામાં આવે ત્યારે સેવાની અંદર ફલરૂપતા પ્રકટ થાય, સકલ લીલાનો અનુભવ પણ ત્યારે જ થાય. તો નિત્ય લીલાનો અર્થ છે સર્વકાળ અને સર્વ દેશ, સર્વ સ્થાનમાં જે લીલા થતી હોય એને નિત્ય લીલા કહેવાય. ખાલી વ્રજમાં જ થાય તો ખાલી એ નિત્ય નથી, પણ સર્વ સ્થળે થવી જોઈએ. જ્યાં પણ કોઈ અમેરિકામાં રહેતો હોય તો ત્યાં પણ નિત્યલીલા ત્યાંય પ્રકટ થવી જોઈએ. ભારતના કોઈ ખૂણામાં રહેતો હોય ત્યાંય પ્રકટ થવી જોઈએ. નિત્યલીલા હોય તો સર્વ દેશમાં પ્રકટ થવી જોઈએ, ઘર ઘરમાં પ્રકટ થવી જોઈએ. એટલે આપણા ભક્ત કવિઓએ આ બરાબર સમજીને ગાયું છે કે બલ વિષ્ણુદાસ વિનોદ ઘર ઘર હોત ગોકુલ ગામ. જો એક ગોકુલ ગામ નથી, પણ જ્યાં વ્રજભક્તોના ભાવથી સેવા થઈ રહી છે ત્યાં ગોકુલ પ્રકટ થઈ રહ્યું છે. બલિ વિષ્ણુદાસ વિનોદ ઘર ઘર હોત ગોકુલ ગામ. દરેક ઘર એ ગોકુલ બની ગયું છે. તો બ્રજ તજ અનત ન જાઉં, અહો વિધના તો અચરા પસારી માંગ, જન્મ જન્મ દીજે મોહી યહી બ્રજ બસો. આ બ્રજ છે કે જ્યાં ઠાકોરજી બિરાજી રહ્યો છે, એ જન્મ જન્મ એ બ્રજમાં વાસ પ્રાપ્ત થાય કે જ્યાં પ્રભુ બિરાજી રહ્યો છે. તો પરમ સુખ દેવાને કાજે બ્રજમંડલ સ્થિર કરી સ્થાપો છે. તો બ્રજમંડલમાં સ્થિતિ ખાય અને બીજો અર્થ થાય કે વ્રજમંડલને તમે સ્થિર કરો.
અમારા અંદર, અમારા હૃદયમાં અને અમારા ઠાકોરજી જ્યાં બિરાજી રહ્યા છે ઘરમાં બ્રજમંડલને સ્થિર કરો. પરમ સુખ દેવાને કાજે બ્રજમંડલને સ્થિર કરો. કે બ્રજમંડલ મારા હૃદયમાં પણ સ્થાપિત થાય ને ત્યાં પ્રભુ લીલા કરે. મારા હૃદય કમલમાં પણ એ બ્રજમંડલ સ્થાપિત થાય, જ્યાં સેવા થઈ રહી છે ત્યાં બ્રજમંડલ સ્થાપિત થાય અને ત્યાં પ્રભુ લીલા કરે ને એ લીલાની અનુભૂતિ મને થાય. આ ભાવનાપૂર્વક આપણે ભગવત સેવા કરીએ તો ઠાકોરજીની લીલાની અનુભૂતિ ખરા અર્થમાં આપણને પણ થઈ શકે છે. અને એ આપણી સેવા પ્રણાલિકા છે અને એ મહાપ્રભુજીનો આ આ માર્ગ છે કે એમાં સ્પષ્ટ રૂપમાં ભક્ત કવિઓ પણ એ જ ગાય છે કે એ વ્રજમાં જન્મ જન્મ દીજે મોહી યહી બ્રજ બસવ હો. કે ચોરાસી કોષ પૂરતી જ વાત એ સીમિત નથી, કારણ કે નિત્ય છે. બ્રજની લીલા નિત્ય છે, સર્વ લીલા નિત્ય છે ભગવાનની. પણ લીલાનો નિત્યનો અર્થ છે સર્વકાલમાં અને સર્વ સ્થાનમાં જે લીલા પ્રકટ થઈ શકે એને નિત્ય લીલા કહેવાય. તો ભગવાનની લીલા તો સર્વત્ર પ્રકટ થઈ રહી છે. એટલે એક આ છે. બીજું, ભગવાન પ્રાકૃત જેવી એ ચેષ્ટાઓ કરતા હોય છે એવું દેખાય છે કૃષ્ણ લીલામાં કે કંઈક પ્રાકૃત જેવી ચેષ્ટા ભગવાન એ કરે છે. શું કામ કરે છે? તો કે મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે સ્વભાવસ્ય અન્યથા ભાવો નવૈ શક્ય કથંચન તસ્માત ત્રિવિધ જીવેશુ ત્રિવિધા ભગવત કૃતિ. આ એનો અનુગ્રહ છે કે જેવો ભક્ત છે એવો ભગવાન એની સામે બનીને એવો થાય છે, ત્યારે એનું ચિત્ત એની અંદર લાગે છે. ભગવાન એ ભક્તનો નિરોધ કરવા માંગે છે એટલે એ જેવો છે એવો બનીને એની સામે પ્રકટ થાય છે. સ્વભાવસ્ય અન્યથા ભાવ, જે સ્વભાવ છે એનો અન્યથા ભાવ થવો તો બહુ કઠિન છે, પણ ભગવાનને એને પ્રાપ્ત થવું છે તો ભગવાન શું કરે છે કે એના જેવા બનીને એની સામે પ્રકટ થઈ જાય. સ્વભાવસ્ય અન્યથા ભાવો નવૈ શક્ય કથંચન તસ્માદ ત્રિવિધ જીવેશુ ત્રિવિધા ભગવત કૃતિ. સત્વ, તજ, રજ અને તમ, સાત્વિક, રાજસ અને તામસ, એ ત્રણ પ્રકારના જીવો છે. તો ભગવાન ત્રણ પ્રકારની લીલા, સાત્વિક લીલા પણ કરે, રાજસી લીલા પણ કરે અને તામસી લીલા પણ કરે, તામસ ભાવવાળી લીલા કરે. તો જેવો ભક્ત છે એની સામે ભગવાન એવા બનીને પ્રકટ થાય ત્યારે એનું ચિત્ત એની અંદર નિરુદ્ધ થાય છે. તો ભગવાને કંઈ ગોપીજનોનો નિરોધ કર્યો છે? ભગવાને નંદ, યશોદા, વ્રજના એ પશુ પક્ષી સર્વનું ચિત્ત ભગવાનમાં નિરુદ્ધ થયું છે. જડ પદાર્થો પણ ભગવાનમાં નિરુદ્ધ થયેલા માયના છે. તો વન કી વો હરિણી ભલી અપને પતિ સમેત હો લલના. તો હરિણીઓ ભગવાનની અંદર એ સ્વરૂપના એ પાન કરી સ્વરૂપાનંદમાં મગ્ન થઈ નિરુદ્ધ થઈ ગયા. નદ્યસ્તદુપધાર્ય મુકુંદ ગીત આવર્ત લક્ષિત મનોભવ મગ્ન વેગા. તો નદ્યસ્તદુપધાર્ય મુકુંદ ગીત, નદી જે છે એ પણ એ એનો જે વહેવાનો સ્વભાવ છોડી અને સ્તંભિત થઈ ગઈ છે, એનો પણ નિરોધ થયો છે.
તો સ્વભાવસ્ય અન્યથા ભાવો નવૈ શક્ય કથંચન તસ્માદ ત્રિવિધ જીવેષુ ત્રિવિધા ભગવત કૃતિ. તો ભગવાન આ તામસીપણું બતાવે, રાજસીપણું બતાવે, સાત્વિકપણું બતાવે. ખરેખર ભગવાન તામસી, રાજસી, સાત્વિક નથી થતા હો. ભગવાન તો એની નિર્ગુણતા એ જ એ રહેલી છે, અપ્રાકૃતિક, એટલે રસ છે. તામસી ભક્તોની સામે તામસ લીલા કરે છે, પણ હકીકતમાં કે ભગવાન થોડો તામસી છે, એ તો સચ્ચિદાનંદ છે ને. એટલે મેં કીધું કે લીલાને સમજવા માટે કૃત્રિમતા છે ત્યાં રસરૂપતા છે, એટલે ભગવાન રસાત્મક છે. કે તામસી લીલા કરે છે કે ભક્ત તામસ છે એટલે, રાજસી લીલા કરે છે ભક્ત રાજસ છે એટલે, ભગવાન સાત્વિક લીલા પણ કરે છે તો સાત્વિક ભક્ત છે એટલે. તો સ્વભાવસ્ય અન્યથા ભાવો નવે શક્ય કથન તસ્માત ત્રિવિધ જીવેષુ ત્રિવિધા ભગવત કૃતિ. આ એક વસ્તુ. ભગવાનનું જે આનંદમય વિગ્રહ એ સ્વરૂપ કેવું છે? ભગવાનનું જે આનંદરૂપ એ સ્વરૂપ કેવું છે કે આપણી અંદર દેહ, દેહ જે છે, દેહ ઇન્દ્રિયો એ જડ, એમાં ચૈતન્ય અંશ જે છે જીવ, એમાં ચૈતન્ય અંશ એ જીવ પ્રગટ થાય. અને બીજા કામ ક્રોધાદિ વિકારોનો જો આવેશ આવે ત્યારે એ કામનો આવેશ આવે ત્યારે કામવાળી ક્રિયા પ્રકટ થાય. આ આપણું બંધારણ કે જીવ આપણે બધા આ પ્રકારના હોઈએ છીએ કે આપણી અંદર હાડકા, માંસ, ચામડી, રુધિર, કેટલી પ્રકારની નાડીઓ, એ કેટલા પ્રકારથી આપણા શરીરમાં કેટલા જડ પદાર્થોનું આખું આ સ્ટ્રક્ચર છે આપણું આખું આ મણકા છે ને કરોડરજ્જુ છે ને ઇન્દ્રિયો છે, એ અંદર ચેતન અંતઃકરણ છે, મન બુદ્ધિ અહંકાર ચિત્ત છે, અને એમાં બાજુ જીવ બેઠેલો છે, એ સાત એ ચૈતન્ય અંશ છે, આ બધું જડ છે. પણ ભગવાનનું શ્રીઅંગ આનંદમય છે, એની અંદર આવા ભેદ છે? એની અંદર આ સ્ટ્રક્ચર જ ભગવાનનું નથી. તો ભગવાનનું સ્વરૂપ તો એવું લાગે છે, પણ એમાં હાડકા, ચામડા, રુધિર, માંસ એ તો છે નહીં. આ એને આનંદરૂપતા કહેવામાં આવે છે, એની આનંદરૂપતા છે. પણ લાગે છે તો એવા જ ને કે ભગવાન એક કોઈ આપણા જેવા કોઈ પુરુષો હોય એવા લાગે, પણ એ હાડકા, ચામડા, માંસ, રુધિર એ જીવ અને બે અલગ અલગ છે. આપણી અંદર તો આ જડ સ્ટ્રક્ચર આપણું બોડીનું, એની અંદર જીવ ચૈતન્ય, અને જીવમાં પાછો અંતર્યામી આનંદરૂપ સદન સ્વરૂપ આ દેહ, જીવ એ ચૈતન્ય, અને એની અંદર અંતર્યામી રૂપ ભગવાન, જે પાછો અંદર બિરાજ, જીવની અંદર બિરાજેલો અંતર્યામી, એ કેવડો અંતર્યામી હશે? જીવની અંદર બિરાજેલો છે અંતર્યામી, જે પરમાત્મા કહેવાય છે. તો જીવનું પરિમાણ કેટલું?
કે વાલાગ્ર સતભાગ શ્રદ્ધા કલ્પિતમ, વાળના અગ્રભાગનો દસ હજારમો ભાગ એ જીવ. જીવ કેટલોક હોય આ બોડીમાં કે એક વાળની જે અણી હોય એનો દસ હજારમો ભાગ કરો એટલો જીવ હોય, અને એની અંદર અંતર્યામી બિરાજી શકે. લ્યો, પૂર્ણ રૂપ પુરુષોત્તમ રૂપ છે, એ આનંદ રૂપ છે. એ કેવડું સ્વરૂપ એનું. આપણા ઠાકોર તો ઘણા મોટા હોય, જીવમાં પણ રહી શકે એટલું શુદ્ધ નાનું સ્વરૂપ પણ એ ધારણ કરી, સમો નાગે અને સમો માં શકે. એ વિરાટમાં વિરાટ પણ બની શકે અને એ આવા જીવની અંદર પણ બિરાજીને અંતર્યામી પણ બિરાજી શકે. એ ભગવાન એટલો પાછો અણુમાત્ર જેવો પણ બની શકે, એ પાછો અંતર્યામી, એ જીવમાં અંદર બિરાજેલો છે. એ ભગવાનની અંદર સદંશ, ચૈતન્ય અને આનંદ એવા ત્રણ ભેદ એના સ્વરૂપમાં છે નહીં, તો આનંદમય છે, પ્રચુર આનંદથી યુક્ત છે એવો એ ભગવાન છે. એ એનું સ્વરૂપ છે. લાગે છે કેવું કે એક પુરુષ જેવી આકૃતિ લાગે, એક બાળક જેવો લાગે, કોઈ સોળ વર્ષનું લાગે, અગિયાર વર્ષનું લાગે, પણ હકીકતમાં તો એ આનંદમય. આનંદમયતાનો અર્થ છે કે હાડકા, ચામડા, રુધિર, માંસ એવા પ્રાકૃત કોઈ એની અંદર છે જ નહીં. બીજું, આપણી અંદર કામ ક્રોધાદિના જે આવેશ છે એ કામનો પ્રવેશ થાય, કામ અલગ, એ કામનો પ્રવેશ થાય ત્યારે કંઈક કામુક ચેષ્ટા પ્રકટ થાય. ભગવાનની અંદર તો ભગવાનની અંદર કોઈ કામ બીજો અંદર આવતો નહીં, કાંઈક સાક્ષાત મન્મથ મન્મથ છે. ભગવાનનું સ્વરૂપ સ્વરૂપ જ બધું સર્વસ્વ છે. ભગવાનની અંદર જે કામ છે, કામ સર્વથા નથી એવું નથી, પણ એ કામ કયો છે? સ્વરૂપાત્મક કામ છે. ત્યાં કામનો કોઈ આવેશ આવી શકતો નથી, બીજો કોઈ કામ આમાં અંદર આવી શકતો નથી, પણ એક સ્વરૂપાત્મક કામ રહેલો છે ભગવાનનો, એ સ્વરૂપાત્મક છે. તો કોઈ રીતે આ જીવનમાં થતી આ બધા કામ ક્રોધાદિ એ ભગવાનની લીલામાં ક્યારેય હોઈ શકતા નથી. આ કેટલા બધા કારણોથી આ પ્રૂવ કરીએ છીએ નિષ્કામ લીલા. આ બધી ચર્ચા આપણા ગ્રંથમાં પણ છે. આ એના સૂત્રાત્મક સૂત્રાત્મક રીતે આપણે આટલી વાત નજરમાં રાખીને આપણે ગ્રંથને જોઈએ તો ગ્રંથ સમજાઈ જાય, નહીં તો ગ્રંથ બહુ અટપટો જરાક લાગે એવું છે કે શું કહેવા માંગે કંઈ સમજાય નહીં. કે ભગવાનની અંદર કોઈ પ્રાકૃત ધર્મ નથી, કોઈ પ્રાકૃત સ્ટ્રક્ચર નથી, બોડી એવું નથી, એમાં હાડકા, માંસ, ચામડા, રુધિર, જીવ, સદંશ, ચૈતન્યાંશ, આનંદાંશ એવા કોઈ ત્રણ ભાગ નથી. એ કોઈ કામાદિ કોઈ વિકાર એની અંદર પ્રકટ થતો નથી. આપણી અંદર તો કામાદિ વિકાર આવે છે ત્યારે કંઈક એની અંદર કોઈ રિએક્શનના રૂપમાં કાંઈક કામ પ્રકટ થાય છે, એની ચેષ્ટા પ્રકટ થાય છે. ભગવાનમાં કોઈ કામ બહારથી આવે ને પછી ચેષ્ટા પ્રકટ નહીં, પોતે જ એ કામરૂપ છે. સાક્ષાત મન્મથ મન્મથ એ પોતે છે. અને મહાપ્રભુજી એક સમજાવે છે બીજું કે લીલામાં આપણે જોઈએ છીએ ત્યારે પણ એવું લાગે છે કે આ બધું એ પણ બતાવ્યું છે કે લીલામાં એવું જ લાગે કે જાણે કોઈ કામી પુરુષ કોઈ ચેષ્ટા કરતો હોય. તો ભગવાન મહાપ્રભુ શું કહે છે, બહુ સુંદર રીતે સમજાવે છે કે ક્રિયા સર્વાપી સેવાત્ર પરમ કામો ન વિદ્યતે. એ બધી ચેષ્ટા જે છે, ક્રિયા સર્વાપી સેવાત્ર પરમ કામો ન વિદ્યતે, એવું લાગે છે પણ કામ નથી. ચેષ્ટા બધી એવી જ છે પણ કામ નથી. ક્રિયા સર્વાપી સેવાત્ર પરમ કામો ન વિદ્યતે. આ મહાપ્રભુનું સૂત્ર છે કે ક્રિયા એવી લાગે છે પણ કામ નથી. એટલે આ નિષ્કામ લીલા જે છે એ નિષ્કામ લીલા છે. આ આ ગ્રંથનો મુખ્ય વિષય એ આ પ્રકારનો છે કે નિષ્કામ લીલા, ક્યારેય ભગવદ લીલાની અંદર કોઈ ક્ષુદ્ર કામાદિ ભાવ છે એવી કલ્પના કરવી નહીં. આ તો આપણો આરાધ્ય છે, કોટી બ્રહ્માંડનો નાયક પુરુષોત્તમ છે, અક્ષર અક્ષરથી પર પુરુષોત્તમ છે. અને આ પુરુષોત્તમ જે છે કે જેની લીલાનું શ્રવણ કરવાથી આપણા કામાદિ વિકાર દૂર થઈ શકે છે, તો એમાં પોતામાં કામ હોવાનો કોઈ એ કોઈ સંશય રહેતો નથી. બીજું હજી આગળ એક કે ભગવાને જ્યારે રાસ કર્યો છે, એ સ્ત્રીઓ સાથેનું નૃત્ય એને રાસ કહેવાય. જ્યાં સ્ત્રીઓ વધારે વધારે હોય એ નૃત્યને રાસ કહેવાય છે. રસાનામ સમૂહ રાસ, અને જ્યાં સ્ત્રીઓ વધારે છે એની સાથે થતું જે નૃત્ય છે એને રાસ કહેવાય. ભગવાને આવું નૃત્ય કર્યું, રાસ કર્યું, પણ મહાપ્રભુજી એ જ કહે છે ક્રિયા સર્વાપી સૈવાત્ર પરમ કામો ન વિદ્યતે. ક્રિયા કદાચ એવી છે પણ એનાથી એમ નથી કે એ કામ જ છે, પણ ક્રિયા એવી હોય શકે. હવે એક વસ્તુ આપણે જાણીએ કે આપણામાં જે ક્રિયા છે એ ભગવાનમાં છે કે ભગવાનમાં છે એનો કંઈક અંશ આપણામાં પ્રકટ થઈ રહ્યો છે. છીએ તો એના અંશ છે. ઘણા ઊંધી વાત કરે છે કે આપણા જેવું દેખાય છે. અરે ભાઈ, એનામાં જે છે એ આપણામાં આવ્યું છે અંશાત્મક. આપણામાં જેવું છે એનામાં એવું નથી, એનામાં છે એમાંથી આપણામાં આવ્યું છે. પણ ત્યાં પૂર્ણ રૂપે આનંદાત્મક છે અને આપણે ત્યાં એ આનંદ તિરોહિત થવાને કારણે પ્રાકૃતતા પ્રકટ થાય, એટલો જ ફેર છે. બાકી ક્રિયા સર્વાપી સૈવાત્ર પરમ કામો, એ ક્રિયા બધી ભલે એક સરખી હોય પણ એ તો બહુ મેગા સ્કેલમાં એ થઈ રહ્યું છે. એમાંથી તમારી અંદર કંઈક પણ જે કંઈ પણ આવી રહ્યું છે એ બ્રહ્મમાંથી તો આવી રહ્યું છે. જે કંઈક નામ રૂપ ક્રિયા બધી છે એ તો બ્રહ્મમાં જ છે અને એનો કોઈક ભાગ જ આપણી અંદર પ્રકટ થઈ રહ્યો છે. એટલે આપણે એમ ન માનવું જોઈએ કે આપણામાં છે એ અહીંયા દેખાઈ રહ્યું છે, પણ ત્યાં છે એટલે કંઈક અંશાત્મક રીતે, અંશાત્મક પૂર્ણ રૂપે એવું નહીં, પણ અંશાત્મક કંઈક આપણી અંદર એ પ્રકટ થઈ રહ્યું છે.
એટલે આપણાથી એને માપાય નહીં, પણ એનો કોઈ ક્ષુદ્રમાં અંશના આપણે અંશ તો એના છીએ. એટલે ત્યાં જે જે છે એ જે લીલા કરી રહ્યો છે એનાથી કામ દૂર થાય છે, ને આપણે જો કરીએ ત્યારે કામ વધારે વધે, અને કોઈ દી કોઈનું કામ શાંત થતું નથી. ક્યારેય કોઈની કામનાની પૂરેપૂરી તૃપ્તિ ક્યારેય કોઈને પ્રાપ્ત થતી નથી. એટલે સાવ વૃદ્ધ થઈ ગયા હોય તો માણસમાંથી કંઈ એ કામ કંઈ વૃદ્ધાવસ્થા ન થતી હોય તો ખાલી શરીરનો જ કામ ચાલતું હોય તો ખાલી વાત સાંભળીને ભાઈ આનંદ પ્રાપ્ત કરે. એ વાતમાં એવી બધી વાતોમાં રસ આવે. તો કામ કંઈ સંપૂર્ણપણે કંઈ દૂર કોઈનો થતો નથી. એ તો શાસ્ત્રમાં પણ કીધું છે કે જેટલું ઘી આપો એટલું વધવાનું જ છે, પણ ક્યારેય કોઈની તૃપ્તિ ક્યારેય એ થતી નથી. પણ ભગવાનની લીલાનું શ્રવણ માત્રથી આપણું કામ દૂર થઈ શકે છે. તો હવે અહીંયા જે છે ને આપણું એમાં કેમ બે એક સમાન કહી શકાય કે એનું તો સ્મરણ કરવાથી હજારો લાખો વર્ષ પછી પણ કામ દૂર થઈ જાય, અને ત્યાં તો આપણે જે કંઈ કરીએ છીએ ક્રિયા એનાથી વધે છે. તો ક્રિયા સર્વાપી સૈવાત્ર પરમ કામો ન વિદ્યતે. ગોપીનામ તત્પતિનાંચ સર્વેષામપી દેહના દેહિનામ યો અંતશ્ચરતિ સોધ્યક્ષ ક્રીડન નેહ દેહ ભાગ. આ રાસલીલા છે. રાસમાં શું કીધું છે કે ભગવાને જ્યારે લીલા કરી છે ત્યારે ગોપીનામ તત્પતિનામ ચ સર્વેષામપી દેહિનામ યો અંતશ્ચરતિ સોધ્યક્ષ. ખાલી ગોપીઓના હૃદયમાં રહેલો ભગવાન પ્રકટ નથી થયો. આ ભગવાન ખાલી ગોપીના હૃદયમાં નથી, પણ ગોપીઓના જે પતિ છે એના હૃદયમાં પણ આ જ બિરાજી રહ્યો છે. અને ગોપીઓના પતિમાં ગોપીમાં જ ભગવાન છે એવું નથી. જેટલા પણ આ જડચેતન પદાર્થ છે એમાં અંતર એ જ રહેલો છે. યો અંતશ્ચરતિ સોધ્યક્ષ ક્રીડન દેહ ભાગ, એ એ પ્રકટ થઈને ક્રીડા કરી રહ્યો છે. આ રાસની દિવ્યતા છે, રાસની આ દિવ્યતા છે. ને આપણો પ્રાકૃત રાસ કેવો હોય? થાક લાગે ને પરસેવે ને ચક્કર આવે ને પડી જાય. મારે છ મહિનાની કીધી એક રાતની, એ તો હવે શરૂ થશે હમણાં. છ મહિનાની કીધી એક રાતની. આ નવરાત્રિમાં જે આપણે આ રાસ કરીએ છીએ, ભગવાનનો રાસ જે છે એ અનંત એમને નિત્ય ચાલુ જ છે, એમાં કોઈ દી કોઈ થાક નહીં, કોઈ ત્યાં પણ અલૌકિકતા પ્રકટ થઈ રહી. અને એના શ્રમજલ જો પ્રકટ થાય સાક્ષાત એમના જ પ્રકટ થઈ જાય. શ્રમજલ અણુ એ એમના રૂપ થઈ જાય. ને આપણા પરસેવાના બિંદુ કેવા હોય? ભગવાનના શ્રમજલ અણુ છે એનું તો આપણે પાન કરીએ છીએ, એ સાક્ષાત એમના જ રૂપ છે. અને આપણો જે પરસેવો નીકળે એ આપણે પાન કરી શકીએ? ભગવાનમાંથી પણ શ્રમજલાણું તો પ્રકટ થયા છે અને આપણામાંય થાય છે, પણ એ થઈ રહ્યા છે એનો કોઈ ક્ષુદ્ર પાર્ટ આપણે છીએ. એટલે આપણામાં ક્રિયા બે સરખી છે, પણ ત્યાં શ્રમજલાણું એમના રૂપ છે અને આપણો પરસેવો તો એ કોઈ કોઈના કામમાં આવતો નથી. એ પરસેવો ખાલી નીકળે જ, બાકી કંઈ એનો કોઈ ઉપયોગ કોઈ નથી કરી શકતા.